ઇન્સ્ટાગ્રામમાં તમને જો તમે આમ ઊંચા લાગતા હતા, તમે તો હા એકદમ નીચે લાગે. રિવ્યુ પેલા ચાખીએ પછી આપી દઈએ આપણે.
ભાઈ રોટલા એમ
હા હા.
તમે બનાવો ભાવે જ ને.
શાક એમ ને જોઈ
ના ના, મમ્મી તો ક્યાં હવે રોટલા બનાવે છે.
નહીં.
લુઈસબર્ગ આપણે.
આઝા બાઝા રોટલા કાંદા શાક, કાલે આપણે બટાકા ભૂંગળા.
ના રે ના.
કૃષ્ણ સૌને
જય Shri Krishna, welcome back once again the great Hansaben બ્લોગમાં તમારું સ્વાગત છે. હું છું બફલીભાઈ અને મારી સાથે છે હંસાબેન. મારા મમ્મી આજે મારા માટે આખી ડુંગળીનું શાક બનાવવાના છે અને મને શીખવાડવાના પણ છે. એનું ઘણા ટાઈમથી એવું હતું કે જ્યારે છોકરા બહાર જાય તો થોડી બધી વસ્તુ શીખી લે અને જાતે બનાવતા શીખે. મને તો જો કે બનાવવામાં કોઈ ઇન્ટરેસ્ટ છે નહીં, પણ મમ્મી કહે એટલે પછી આપણે કરવું પડે, કેમ કે મા તે માં, બીજા બધા વગડાના વા. એટલે મમ્મીએ આજે ઘણી બધી વસ્તુ પ્રિપેર કરી છે. જ્યારે આપણે આખી ડુંગળીનું શાક બનાવવું હોય ત્યારે કેટલી બધી વસ્તુની જરૂરિયાત પડે અને કેટલી બધી વસ્તુને કઈ રીતે મિક્સ કરવાનું અને કઈ રીતે એનો વઘાર લેવાનો, કે હંસાબેન?
બોલ. હા, ખાવું છે ને?
<laughs> તો ઘણી વસ્તુ છે અને હું તમને બતાવું કે ઘણી બધી વસ્તુ પ્રિપેર કરી છે અને મમ્મી પણ આપને થોડુંક સમજાવશે, નહીતર કેમ કે મને આવડતું છે નહીં, હું જો સમજાવવા બેસીશ ને તો પછી આખી ડુંગળી શાક નહીં બને, કંઈક બીજું જ બની જશે. ઠીક છે, તો કઈ નહીં મમ્મી, હવે તું મને કે આપણે કઈ કઈ વસ્તુ પહેલા જ્યારે આખી ડુંગળીનું શાક બનાવવું હોય તો પ્રિપેર કરવી પડે.
પેલા મેકવાનું તેલ, તળી નાખવાના થોડાક, આદુ મરચીનો મસાલો, આ છે લસણ, આ છે કાંદા ઓલા ટમેટાની ગ્રેવી, હા, આ છે તજ લવિંગ ને એલચી, આ ગાંઠિયા છે, આ છે સિંગનો ભૂકો, આ છે તલનો ભૂકો.
કાંદા તળવાના છે, ઓકે. અને આ છે લસણ, આ છે ટમેટાની પેસ્ટ, ઓકે. અને આ છે ગાંઠિયા, પછી સિંગનો ભૂકો, તલનો ભૂકો.
હા,
મમ્મીએ મૂક્યું છે તેલ,
હવે હું નાખું છું કાંદા.
ધીમે
આપણે કાંદા થોડાક આમ જે જેવા થાય ત્યાં સુધી આપણે એને રહેવા દેવાના છે.
ફ્રાય થઈ જવા જોઈએ.
હા, ફ્રાય જેવા થવા દેવાના. અને કાંદા જ્યારે આપણે સુધારીને તો આ મોઢિયા છે ને કાઢી નહીં નાખવાના, આ રહેવા દેવાના, નકર તમારા કાંદા વિખાઈ જાય આમાં તળતા તળતા.
હા હા, મેક્સિમમ પાંચ મિનિટ જેવું રાખવાનું. મને એવું લાગે છે કે ફ્રાય થઈ જાય, થોડાક ફ્રાય થઈ જાય, થોડાક રેડ ટાઈપના થઈ જાય, પછી આપણે એને એક અલગ બાઉલમાં નીકાળી દેવાના.
આ થોડાક તળાઈ જાય ને પછી લઈ લેવાના. હા, નીકાળી દેવાના.
અત્યારે હજી થયા નથી.
ત્યાં નથી હજી થાય છે. તો તારે બનાવીને મને ખવડાવવાનો છે એક દી.
હા,
તો મેં ક્યાં આવડતું, અમારે પેલા ક્યાં કાંદાનું શાક હતું, આવો ટાઈમ જ નહોતો.
અચ્છા, તો તો પેલા શું ખાતા?
પેલા અમે તો કટકા કરીને કાંદાનું શાક વઘારેલું આ ખાતું.
હા,
આવો બધો મસાલો બસાલો કરવા ક્યારે બી હું વાડીએ ખાઈ બોલ બટા.
એ વાત છે,
છોકરાને જર્મની જ મોકલાય, માવું બાપને શાંતિ કેટલી,
સાચી વાત છે.
એની જિંદગી સુધરે, છોકરાઓની સુધરે,
જે લોકોને છે ને બે ભાઈ હોય ને મમ્મી, મને એવું લાગે કે એ લોકોએ એક ભાઈને તો ફોરેનમાં જતું રહેવાનું, જર્મની, યુકે, ઓસ્ટ્રેલિયા, કેનેડા.
મોકલાય જ. ગમે ત્યાં જવાનું તમારે, એવું નહીં જર્મનીમાં જવાનું.
જો એના ફાયદા કેટલા, એક તો બે ભાઈ બાંધે નહીં, બેના મેરેજ થયા હોય તો કઈ કોની ભેગા મમ્મી પપ્પા રહ્યા.
હમ ઓ બાપ,
આપણે ઇન જનરલ બધા કોમન ક્વેશ્ચન છે, એટલે આ એક નોર્મલ ટોપિક નીકળ્યો છે એટલે વાત કરીએ કે એક તો પછી જો એક ભાઈ અહીંયા હોય એટલે ફાઇનાન્શિયલ સ્ટ્રોંગ થાય રેડી, અને અહીંયાથી એક મહિના માટે ભાઈ ઇન્ડિયા ગયો હોય તો એને પ્રેમય હરખો મળે.
હમ હા હા તો
અહીંયાની વાઈફ હોય એને સાચવે, કેમ કે અહીંયાથી નાનો ભાઈ હોય મોટો ભાઈ હોય પૈસા મોકલતો હોય, ત્યાં બધું સેટ કરી દે, પછી હાલ એના મમ્મી પપ્પા અહીંયા ફરવા આવે.
તો હા માવતર જાય ત્યાં, હા ફરવા આવે, કેટલું એને મજા આવે.
એટલે ઘણી બધી વસ્તુના ફાયદા છે. અને એવું નથી કે આપણે ઇન્ડિયામાં જો બિઝનેસ સારો હોય, બંને ભાઈનું વ્યવસ્થિત એકદમ સેટઅપ હોય મસ્ત, તો કંઈ આવવાની જરૂર છે નહીં.
એવો જ છે.
પણ જે લોકોને કેવું કે એક મીડિયમ વર્ગમાં હોય, મિડલ ક્લાસમાં હોય, તો એ લોકોને ડાયરેક્ટ એક જમ્પ લેવો હોય ને, અથવા તો જમ્પ નહીં પણ આપણે એમ માનીએ કે બહુ પૈસા નથી કમાવા, એક મિડલ ક્લાસનું કેવું હોય, એક શાંતિવાળું ઘર હોય, ગાડી હોય, બસ હપ્તા ન ભરાતા હોય, નાનું ફેમિલી હોય, સુખી થવું હોય, તો એક ભાઈને ભોગ દેવો પડે.
બરાબર.
જો આ થઈ ન જાય વાતું વાતુમાં તો આ પેલા જેવું છે, વાતું વાતુમાં બધું ખોયું.
હમ તને શીખવાડું તું તું શીખજે.
હા હા
હા, વાત બસ કરશું લે આપણે બધાને હારે.
હમ કઈ ને આપણે જોઈએ હવે. મને એવું લાગે છે કે
શાકમાં થોડુંક ધ્યાન દે હવે તો તારે શીખાઈ જાય બટા.
એ વાત તો છે,
આપણી વાતો તો બહુ બધી છે, બધાને કેવું તમ તારે.
ધીમે ધીમે બધાને નાની નાની વાત એક એક સ્ટોરી શેર કરશું, કેમ કે એક જ વિડીયો બધું કહી દેશું ને તો પછી કહેશે કે હવે
હા, પછી ક્યાં કાઢશું વાતો, મળશે નહીં ક્યાંય.
ના, વાતનો તો ભંડાર છે એમાં, હા ઘટે એમ જ નથી.
એવું છે
કદાચ પાંચસો ને હજાર વિડીયો બની.
તો મારી આગળ નથી ઘટે એમ બટા.
તારી વાત જ બહુ મજા આવે મમ્મી સાંભળવાની.
હા હા, હું દાંત કાઢું ને એટલે તને મજા આવે.
ના ના, ખરેખર તારી વાત મને જ છે ને પોઝિટિવ લાગે. કોઈ પણ વસ્તુ તું શેર કરીને કે ભાઈ પેલા ટાઈમ કેવો હતો, લોકો કેટલી મહેનત કરતા, અને હાલમાં હજી ઘણા કેટલા લોકો મહેનત કરે. હવે આ ઓનિયન આપણે જે ટાઈપના થોડાક રેડ તમે હા આપણે ફ્રાય કરવા હતા તો ફ્રાય થઈ ગયા છે, અને આને આપણે ધીમે ધીમે નીકાળી દઈશું.
કરવાના હતા, હવે એને કાઢી લે. આમાં
અને જ્યારે કાઢો ને ત્યારે ખાસ ધ્યાન રાખવાનું, કેમ કે ઘણી વખત કેવું તમે જોવો ને તો આવી રીતે એની છાલ બધી હોય ને નીકળી જાય, એટલે જ્યારે નીકાળો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું.
કરવી પડે.
આ લોકોને એવું બહુ હોય, આ જ્યારે રસોઈ બનાવતા હોય ને ત્યારે વાસણ ન બગડે, તોય વધારે જ બગડે પણ તોય.
તમારે ઉટકવાનું છે ને એટલે બટા.
હા,
હા, નાખ્યા મશીનમાં.
ઇન્ડિયામાં હોય તો ખબર પડે કે તો.
હા, ઉટકવા પડે. હાલે,
તો સૌથી પહેલા જીરું નાખ્યું, કેમ કે ચેક થઈ જાય તેલ આવી ગયું છે કે નથી આવ્યું.
જીરું નાખાય. હા, હમ હા,
કેટલું જીરું નાખવાનું છે જોતો.
બસ એટલું
ઓકે, પછી
બસ. પછી આમ મરચી નાખ થોડીક.
થોડીક કે બધી?
એ આ ચમચી લે આવડી, આ એટલી નાખ.
ઓકે, નાખ દે.
લ્યો મરચી, બરોબર.
ઓકે,
પછી લસણ, લસણ નાખ દે.
બધું.
હા,
ઓકે, પહેલા આપણે નાખ્યું જીરું, પછી ચટણી, ને પછી આપણે નાખ્યું લસણ,
લસણ, આ તજ લવિંગનો મસાલો, અને આ છે વરિયાળી.
વરિયાળી.
હા, અને આ છે ટમેટાની ગ્રેવી. એ હલાય.
આપણે સાથે સાથે હલાવતા જઈશું. ટમેટાની ગ્રેવી.
હા, હવે બધું હલાવવાને સડવા દેવાનું થોડીક વાર.
ઓકે, હમ
આને સડવા દેવાનું,
એટલે આ જે વસ્તુ છે સિંગનો ભૂકો, તલનો ભૂકો અને ગાંઠિયાનો ભૂકો, એ અત્યારે નહીં નાખવાનો, થોડીક વાર.
ગાંઠિયા હળવા દેવાનું, પછી નાખવાનું.
હા, ઓકે, હા હા, ઓકે.
થોડું પાણી આમ થઈ જાય પછી
થોડુંક આ બધું લસણ છે એ બધી વસ્તુ ચડી જાય પછી આપણે એ બધી વસ્તુ પછી, એટલે થોડોક ટાઈમ આપણે વેઇટ કરવો પડશે.
નાખવાનું.
અને સ્ટવને થોડોક ફૂલ કરી દો.
ગ્રેવી પાકી ગઈ છે. બધું સિંગનો ભૂકો નાખી દે પહેલા.
ઓકે, લાઈટ કઈ નહીં, એટલે ગ્રેવીનો કલર થોડોક રેડ ટાઈપ થઈ ગયો છે અને હવે પેલા નાખવાનો સિંગનો ભૂકો,
હા, પછી નાખી દે ગાંઠિયા, ગાંઠિયાનો ભૂકો, ગાંઠિયાનો ભૂકો.
પછી નાખવાના ગાંઠિયા.
હા,
હવે છે ને થોડુંક હલાઈ લઉં, કમ હલાઈ લઉં પેલા.
પછી તલનો ભૂકો નાખ, હલાઈ નાખ પેલા. એ
ઓકે,
પાણી નાખવું જોઈએ હતું.
એક મિનિટ એક મિનિટ, પેલા આપણે ઓય આ તો છાંટા ઉડે એ બાપા,
હા, હલાઈ નાખ હમાય. નિરાતે નિરાતે બળે બળે બધું થાય રાંધવું જો.
ઓ બાપરે બાપ.
હવે નાખી દે તલનો ભૂકો, થોડુંક પાણી જોઈએ, થોડુંક આપણે પાણી લિક્વિડ થઈ જાય ને હલાવાઈ જાય, જે હમાય હલાય.
થોડુંક નાખી દો પાણી, કેમ કે થોડુંક લિક્વિડ થઈ જાય. હમ હમ મજા આવે છે ને? શીખવાનું છે હો, બધું શીખવાનું છે. કેમ કે મમ્મી ઊભા હોય ને ત્યાં પછી ઊભું રહી જવાનું, બહુ બોલ બોલ નહીં કરવાનું. કેમ કે આપણે ગમે એટલા મોટા થઈ જઈએ, માથી મોટા ક્યારેય ન થઈ શકીએ. આ વસ્તુ આપણે આપણા મગજમાં રાખવાનું, કેમ કે મમ્મીની જ્યાં સુધી સારા હોય ત્યાં સુધી જ સારા, પછી એના મૂડમાં આવી જાય ને. કેમ?
થોડુંક આપ દળેલું જીરું નાખી દેવી.
ઓકે, પણ ટેસ્ટ કરવો નથી થોડોક? કઈ નહીં, કર લે કર લે.
પણ પેલા આ નાખી દે દળેલું જીરું નાખી દે થોડું
હા હા, ઓકે. હવે આપણે એઝ આપણા નોર્મલ જે મસાલા હોય, ચટણી, જીરું, હળદર,
દળેલું જીરું, એટલે આના સેજ હળદર નાખી દે સેજ, જો બહુ નહીં,
ફટાકડા ફૂટતા હોય એમ જોતો.
આ પછી બધું બળે છે એટલે થોડીક ચટણી નાખ, બરોબર.
ઓકે, થોડુંક કલર થઈ જાય રંગબેરંગી.
હા,
થોડુંક વધારે પાણી નાખીને ફૂલ લિક્વિડ ફોર્મમાં કરી દીધું છે અને હવે થોડુંક આપણે એને ચડવા દઈએ.
તો પાણી બળી જાય ને એટલે હવે ઢાંકી દે જરીક,
હમ પાણી થોડુંક બળી જાય અને ટેસ્ટ આવી જાય, અને થોડું ટેસ્ટ કરી લેવાનું, એ પ્રમાણે તમારે ચટણી કે પછી મીઠું જે પણ કંઈ નાખવું હોય નાખી દેવાનું.
મીઠું
હવે થોડીક વાર આપણે આને ઢાંકી દઈએ એટલે છે ને પ્રોપર ચડી જાય, અને પછી આપણે ઓનિયનને પધરામણી કરીએ અંદર.
ઢાંકી દે, કાંદા નાખ, કાંદા
હા, કાંદાની આપણે પધરામણી કરી દઈએ અંદર, એટલે પછી એકદમ મિક્સ થઈ જાય અને પછી બન્યા મસ્ત. અને પછી બનાવવાના છે બાજરાના રોટલા.
બધા રોટલા.
વરસાદ નથી પણ આજે આપણે બાજરાના રોટલા ખાઈ લઈએ, કેમ કે એક મારા સ્પેશિયલ ફ્રેન્ડ આવવાના છે અને મારો બેસ્ટ ફ્રેન્ડ છે. ઘણા ટાઈમથી મેં એને ઇન્વાઇટ કર્યો હતો, ટાઈમને લીધે એટલે આવતો નહોતો, પણ હવે આ સાઈડથી નીકળે છે તો મેં કીધું આવી જા ભાઈ, તો આપણે ઘરે આવવાનો છે ને એને મેં કીધું સ્પેશિયલ કંઈક અલગ ખવડાવીએ અને મને થોડુંક શીખવા મળે. મમ્મી છે ત્યાં સુધી ડેઈલી નવું નવી આઈટમ બનાવીએ અને નવું નવું કંઈક શીખી લઈએ, કેમ કે પછી હંસાબેન ઇન્ડિયા જતા રહેશે કે.
કાંદાની ગ્રેવી થઈ ગઈ છે તૈયાર. હવે આપણે નાખી દેવી કાંદા, કાજુ નાખી દેવાના. હવે મેન માણા મારે વીએ ગયા બનાવતા બનાવતા ત્યારે ગાયબ થઈ ગયા. હવે આ આપણું કાંદાનું શાક થઈ ગયું તૈયાર.
કરતા નહોતા.
આ મિત્ર કીધું નો તમારે હારે છે તોય નો કે ફોન નો કરે.
ના ના, પણ મને ઓલા Instagram તમને જો તમે આમ ઓછા લાગતા હતા, તમે તો હા એ તો નીચે આ નીચે આ નીચેથી વિડીયો ઉતારતો છે આમ કરીને.
હું સાવ જ નીચે એમ જ છે, પાકો બહુ છે.
હા, મારો બેટો પાકો છે.
તમારે હારે રહ્યો હોય પાકો જ હોય ને બાપા.
હા, પાછા કોઈ રાખવા જતો નથી.
તમે ઘડી કરી દીધો પાકો આ જર્મનીમાં રાખી એવું છે.
ના ના, પાકો જ હતો. મને મને શીખવાડે છે હવે તો ઈ.
કૌશિકભાઈ, આપણે રિવ્યુ આપવાનો છો
રિવ્યુ પેલા ચાખીએ પછી આપી દઈએ આપણે.
તો વાંધો નહીં. હાલ
તો શું છે આજે આઈટમમાં ખાવામાં?
આઈટમમાં છે આખી ડુંગળીનું શાક અને બાજરાનો રોટલો.
વાહ ભાઈ વાહ,
તારા માટે સ્પેશિયલ બનાવ્યું છે, મેં બનાવ્યું છે.
એ તો મને ખબર છે મારો ભાઈ, તારાથી થોડું બને આમ છે. તો બોલો અક્ષયભાઈ.
કૌશિકભાઈ, કેવી મજા આવી તમને જમવામાં?
જમવામાં બહુ જ મજા આવી ગઈ. કડક એકદમ પાકો રોટલો અને કાંદાનું શાક, વાહ ભાઈ વાહ. હો, એમાં તાજું બનાવેલું જે તમારું કેરીનો આચાર છે ને, એના ઉપર એક ટપકું મૂકી દે મસ્ત નાનો એવો બિંદી, એવો સ્વાદ છે.
એમને તો વાંધો નહીં. લે, મેં કીધું આ સબ્જી બનાવ્યું તું, મજા આવી ને એમ, આખી ડુંગળીનું શાક ને એવું.
તો અરે બહુ મજા આવી. ત્રણ રોટલા ખાધા છે, જે તમારે જો ભૂખ લાગી હોય તો બે ચાર વધારે ખાઈ નાખીએ.
હું મમ્મી, તારું કઈ કહેવાનું થાય કૌશિકભાઈ ઉપર?
હું તો એમ કહેતી ભાઈવાન રોટલા એમ
હા હા,
તમે બનાવો ભાવે જ ને.
શાક એમ ને તમારા મમ્મી જેવા ન જ હોય ને.
ચાલો.
ના ના, મમ્મી તો ક્યાં હવે રોટલા બનાવે છે.
નહીં એવું છે.
સારું લાગે ને તમને કેવું પડે.
નકર મમ્મી તો બનાવતી જ હોય એમ ને, એમ જ હોય ને.
તો
ખાધા છે એટલે વખાણ કરવા પડે થોડા.
હા, તો પછી
ના ના, એમ આ વિડીયો મને આપજે ને, હું ફાઈને એને મમ્મીને બતાવી.
ને હા,
ખાવાનું મંગાવશો
બહુ કરી.
તો.
મેં કીધું લાય છોકરા આવશે ને તો રોટલા કરું બાજરાના કાંદાનું શાક.
રેડી રેડી, એક નંબર.
ના ના, એ તમે બહુ સારું કામ કર્યું છે.
હમ
તો આવું જ કરવાનું.
આવું કદાચ તો મોટામાં લઈ ગયો તોય ન મળે કા.
હા,
વિશાલ, તારે કઈ કેવું છે ભાઈ?
અરે આમાં કઈ બોલાય એમ જ નથી, અત્યારે ખવાય એટલું ગયું છે મારો ભાઈ.
તો
તો વાંધો નહીં. આ તો એક યાદી રહી જાય ને કે ભાઈ.
તો પછી ના ના, અરે એક નંબર ખવાઈ ગયું ભાઈ.
રોટલા શાક જ ગળા સુધી ભરેલું, એમાં કાંદો કાંદો બારો આવે.
તો યાર હવે ઊભું નથી થવાતું આમાં.
હા, એમ તો અંદરથી કાંદા બોલે.
તો હવે મુખવાસ નો આપતો નહીં હાલે હવે, રેવા દેજે.
અરે એમ કઈ થાય, અરે એમ કઈ થાય.
ના ના, હવે કઈ દાણ ન કરતા.
ના ના, આવું કઈ તાણ ન કરતા.
મુખવાસ લાવીશો ને એ પાન નો લાવીશો.
લાવ્યો છો ને? હા, તો સાક્ષી બાકી બધા તાણ ન કરતા બહુ.
તો એ થોડાક સાકી લો. હાલો ને ભાઈ, હાલ હાલો.
હા તો મળી તો લીધો કે રોકાવ ધામા થોડા નાખવાના હોય કઈ.
ધામા નાખવાના હોય,
આમાં એક કામ કરજે, તમે તમે આખે જાવ ને ઓલો
તો
મજા કરવાની.
લુઈસ બેર્ગ આપણે
આઝા બાઝા રોટલા ને કાંદા શાક, કાલે આપણે બટાકા ભૂંગળા.
ના રે ના. હા તો એ ભૂંગળા લઈને તમે ન્યા આવો ને, આપણે ન્યા છે અમારા આવો ડુંગળો તો.
બટાટા અહીંયા મળે એમ.
હા, અને હવા હે નહીં, ચોમાસું ક્યાં છે?
હા, ઈ વાત હાચી. આયા તો સોમાં હું બહુ મોડું છે.
તો પછી કડક કડક ભૂંગળા ને બટેટા હાઈટ તારીના.
હા, બનાવી નાખ્યું કા
તો ખાટ, હા
એ નાક
ઈ કરવી કાલ કા ન્યા
ખાટલો નાખીને બેસી જાવ.
એ ઓલા તીખા નાકમાં છેડા નીકળતા
ઉપડવી.
હા તો હડ હડ કરે ખાધે જવાનું, સમજ્યા?
હડ હડ કરે ખાધે જવાનું.
તીખા ન કરવી ને અમે અમારા મોળા કરી, તમારા જુદા રાખવી.
હા ના ના, એવું લાગે ભૂંગળા મોઢું સોલે જાય તો ભૂકો કરે સુરમું કરી નાખવાનું, સમજ્યા?
એ વાત હાચી હો તારી, ઈ વાત હાચી.
હાલે જાય ને ભાઈ ભાઈ.
લે
તો પછી હા, પણ આવી મજા થોડી છે કઈ જર્મની જેવી મજા આવે?
પપ્પાને પપ્પાને થાય.
કાકા નો ખાય કે બટાકો ભૂંગળો, તું કે તું કે ને ઘર સુર મૂકન ના ખાઈ લે.
હે સુરમું કરે તો પછી
કાકા ની હાલે પાછું.
બટેકા ભૂંગળાનું ચૂરમું.
હા જર્મની જેવી મજા આવે ઇન્ડિયામાં તમને?
મને તો બહુ ગમ્યું, એમ તો આ રહી જાવ.
બહુ ગમ્યું ને? તો રોકાઈ જાઓ તમારે અમને.
મને તો એમ.